અને આનંદગીરી આશ્રમ આનંદ આનંદ હોય. ચાલો, મસ્ત મજાનો પવન. જય ગિરનારી, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેવાનું. અત્યારે આપણે એને રામેશ્વર મહાદેવના મંદિરે આવતા રહ્યા છે, કારણ કે દર શનિવાર આપણે ઉપવાસ કરીએ, શનિવારનો ઉપવાસ હોય છે અને શનિવાર ભરવા માટે પણ આપણે અહીંયા આવીએ છીએ. તો ભાઈ જુઓ કે કમેન્ટ કરી દેજો તમે, આમ તો સમજી ગયા છો શનિવાર આપણે દાદાનો હોય છે, બજરંગબલી દાદાનો. અને જોઈ લો આપણે સ્પેશિયલ પગે લાગવા માટે અહીંયા આવી ગયા હતા, કારણ કે શનિવારના દિવસ સરસ શનિવાર ભરાશે ને એટલે પ્રસાદી કે જે થતું દીવો ધૂપ કરીને આપણે પછી સાંજના સમય ઉપવાસ છોડીએ. હા, અત્યારે જો મસ્ત મજાનું એકદમ વાતાવરણ થઈ ગયું, જો ઠંડો માહોલ છે, તમને બતાવી દઉં. વાદળ છાંયો અને વરસાદ જેવું વાતાવરણ તમને આ બાજુ જુઓ કે દેખાતું હશે. મસ્ત મજાનું વાતાવરણ છે. અને આપણે કાલનો તમે વિડીયો જોયો છે કે ભગવાન માતાજીની દયાથી આપણે કાલે બ્લાસ્ટ થતા બચી ગયો, ગેસનો બ્લાસ્ટ થતા બચી ગયો ને કે કાલ કંઈક આપણો વીડિયો ના આવે, કેમ કે છેલ્લા વીડિયો હોત હજી આપણે તમે જોયા હશે. બાકી જો મસ્ત મજાનું વાતાવરણ છે. અને અત્યારે આપણે રામેશ્વર મહાદેવના મંદિરે આ બાજુ જો દાદા દર્શન કરી લીધા આપણે. અને કંઈક વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું. તો આજનું તો કંઈક હવામાન ગરમી પાછી એટલી પડવા માંડી, વળી પાછું વાતાવરણમાં ફેરફાર થયો. તમને બતાવો કે લીમડો કેટલો, જો કે લીમડો ટાઈપ એક સમય હતો તો વાળ હતી ટાઈપ બનાવવાનું, એટલે આપણે કહીએ છીએ ને ઇટાલિયન સંતરા કરીને બનાવતા બેહવા માટેનો ઓટો એ હતો, પણ અત્યારે કંઈ નહીં. આ લીમડો કેટલો ખબર છે જો કમેન્ટ કરતા જાજો. જય બજરંગબલી. હવે જાય ઘરે, કારણ કે ને આપણે થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, ટાઈમ ટાઈમ પહોંચી જાય. પણ બહુ સેટું નહીં, પણ એમ કે હવે ને વરસાદ જેવું વાતાવરણ પાછું કાટ અને કોઈ નક્કી ના કે વરસાદ ક્યારે આવી જાય. બાકી વાતાવરણ તમે જોઈ લો શકો છો, મસ્ત મજાનું વાતાવરણ છે અને હરિયાળી જેવું લાગે એકદમ લીલુંછમ અને ઠંડો પવન આવેલો પાછો. અને આનંદગીરી આશ્રમ આનંદ આનંદ હોય. ચલો, મસ્ત મજાનો પવન. જય ગિરનારી બાપુને તો જય ગિરનારી, કારણ કે બાપુને ને આખો શ્રાવણ મહિનો ભૂખો રહેવાનું, એટલા માટે પણ આપણે અહીંયા આવી ગયા હતા. તો અત્યારે આપણે જાય હવે ઘરે, કારણ કે ટાઈમ થઈ ગયો, સાંજનો સમય છે એટલે જલ્દી પહોંચી જાય અને પછી મુક્તાને જમવાનું બનાવે એટલે આપણે નિવ્યાસને પણ રાખવાનો હશે. તમને એક બીજી વસ્તુ બતાવજો, આવ્યો છું એટલે બતાવતો જો, કારણ કે એને કામે ઘણા વર્ષ થઈ ગયા, ઘણો ટાઈમ થઈ ગયો અને એ તારે બધું આવું કંઈ હતું નહીં વ્યવસ્થા. આ તમને દેખાય ને જે અત્યારે આ વંડાની બધું પેલી બાજુ દેખાય પંચાયત છે, ગ્રામ પંચાયત છે. જોઈ લો, એક ચલમ સંત. તમને એક બીજી વસ્તુ કે બતાવવાનું હોય ને એ છે આ વડલો, કે આ વડલાને 30 વર્ષ જેટલો ટાઈમ સમય લાગી ગયો, 30 વર્ષ જૂનો છે. એટલે બહુ જૂનો ના કહેવાય, પણ 30 વર્ષમાં જુઓ કે તેને પણ એક થળને પાડું જમાવી દીધી. એટલે પાડું મજબૂત થઈ ગયો હવે તો એનું જ્યાં દારૂ કહે ને મૂકી ચૂલતા હોય. 30 વર્ષ જૂનો હે. આમ વડલો હે, વડવાઈની પણ જુઓ મસ્ત મજાનો હોય, એક આનંદ આવે અહીંયા આવે એટલે. તો દર્શન કરીને તો આપણે આવતા રહ્યા રામેશ્વર મહાદેવની દાદાએ દર્શન કરવા માટે. દર શનિવાર હું ભરું છું, દર શનિવારનો આપણે ઉપવાસ હોય છે. અને આજે પણ ગયા હતા એટલે આપણે પહેલો વિડીયો પણ જોયો કે પહેલી વખત આપણે ઉપવાસ કર્યો એ આપણો પહેલો હતો. અને શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર આવ્યો એટલે એ પણ આપણો પહેલો શનિવાર કહેવાય ઉપવાસ શનિ શ્રાવણ મહિનાનો હતો. અને જો અત્યારે કંઈક ઘરે જેવો પહોંચ્યા તમને બતાવું કે વરસાદ કેવો ચડ્યો. વાયરા વધારે વાયરો હતો અને વરસાદ પણ એવો જો વરસાદ એવો ચડ્યો છે. અને અત્યારે સાંજનો સમય છે, વરસાદ કેવો આવે જોવે. બાકી અત્યારે ચારેક ઝૂમી જ રહ્યો વરસાદ. મને એવું લાગે જો આજ પ્રમાણે તો વરસાદ આવ્યા વગર નહીં રહે.
રાહ જુઓ વરસાદ કેવો આવે એટલે પછી આ તો જોયું નહીં બહુ લાગશે નહીં કે વરસાદ આવશે એવું. માથે એ બધું જાય ચડી ચડી. અને આપણે જો નિવાસ ગાડી, નિવાસ હાય કરે, ચલો હાય કહી દે. એ ગાડી હાલી ચલો. હા, કાલ તો આપણે ગેસ કંઈક થઈ ગયો હતો ને, ચૂલો જ નરવો પડ્યો, પણ એક મિની ચૂલો આપણી પાસે બીજો હતો, એ ગેસ જેવો સરગે નહીં. તો આપણો દેશી ગેસ કહેવાય આને. જો આ બધા કાલનો તમને બતાવો, કાલ ગેસ લીક થયો તો મસ્ત બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટ થવાની શક્યતા હતી, કારણ કે જો લીક લઈ થઈ ગયો હતો એ બાટલો આપણે જો આપણો કાલનો નદીમાં નોઝલ આવે ને, નોઝલ અંદર નોઝલ જ નથી. એટલે કાલે આખો અહીં તો પરમ દિવસે લીધો એટલે કાલે તો આખો ખાલી થઈ ગયો. રિયા ગઈ ફટ તે માથું ના વળાવ્યું નહીં. હા, તો એને લીધો એક દિવસ સાડો હતો અને એક દિવસ ખાલી ખોલ્યો, ખોલતા પેલતા એક જ લીકેજ થઈ ગયો. બાકી મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે. તમને બધા વરસાદ જોઈને સડી ગયો. ચલો રિયા, રિયા ગાડી આગજી નિવેશની જવા દે, હવે હવે જવા દો હો. કેવો વરસાદ ચડ્યો હે કાં ભરતભાઈ, કેવો વરસાદ છે? આવી જાય શું થશે? આવી જાય તો શું થાય વરસાદ?
આવી જાય તો હલકા હલકા પડ્યા ખરા, આવી જાય આટલા આટલા.
કેટલો કેટલો ખડા આવી જાય ને? ના આવે ના.
હા, આંકવા ગયા તો પાછા આવ્યા.
એમ વરસાદ તો જો પણ કેવો ચડ્યો.
અહીંયા ઓછો છે, ક્ષેત્રમાં વધારે છે ભાઈ.
ખેતરમાં નહીં હોય કંઈ,
ખેતર ભરી નાખ્યા ટ્રેક્ટર.
ખેતરમાં વધારે
ટ્રેક્ટર આખું પલાળીને આવ્યા.
એવું એમ
લુગડા પલાળીને આવ્યા.
તો વાત કઈ ના કહેવાય.
ના.
હજુ આપણે જેવો વરસાદ જ ના કહેવાય ને. હજુ આવ્યો જ નથી વરસાદ, પણ જો આવી જશે ને તો સોતરા કાઢી નાખશે. ભારે એવો ઉપર જો સડી રહ્યો એવો. હા, અરે હું આવું રહો, જો રિયા મને બોલાવા આવી. તો અત્યારે તો આપણે ને જો ઘરે છે, વરસાદની વાટ જોઈએ, જો વરસાદ આવી જાય તો.
ગોડો કેવું લાગે કન પાહી જો નીવડો.
એ ઊભો થા, માટે એમ ત્યાં બેઠો ઊભો રહેજો. મને રિયાને બોલાવા આવી મને ઠરીને. રિયા કે નિવાસ ગાળામાં બેઠો હે. હે હવે ગાડી બેસી જા, આપણી ગાડી બેસી જા. ખંચી નાખ, ખંચી ખંચી નાખે નહીં, બદલાવું ચેન્જ કરી નાખો હવે. ચલો બાય બાય. જો આપણો ગેસ તો ચાલુ ચાલુ છે. આ ગેસમાં કોઈ વાંધો ના આવે, કોઈ જાતો રિક્સ નહીં, લીકેજ થાય કશું નહીં. બાકી જો આવો ચૂલો હોય ને મજા આવી જાય, મિની ચૂલો. તો અત્યારે આટલું જ બસ. વરસાદની વાટ જોઈ પણ આવ્યો નહીં.